આની કો આવતા રહ્યો જાગૃતિબેન, એકતાબેન, આની
બરોબર.
સમજાવી દો ભાટીભાઈ, બોલવા.
બરોબર, એક મિનિટ બંધ.
માછડા પડ્યા હેઠા.
હા.
માછડા હેઠા પડ્યા. બન ગયા, પુલ બન ગયા, પુલ બન ગયા કે અભી નહીં?
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જામનગર બાયપાસ, જે રાતીદેવળી પાસેનો જે મચ્છુ નદીનો જે બ્રિજ જે છે એની અંદરમાં એક નાલું તૂટી ગયાના લગભગ એકાદ વર્ષ ઉપર થયું છે, તેમ છતાં પણ આજની તારીખે હજી આ કામ થયું નથી. તો આપણે ખાસ કરીને ઘણા સમયથી જે આ વાંકાનેરનો ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે તમારે આ છેડેથી જો ઓલા છેડે જવું હોય તો એક એક કલાક સુધીનો તમે ટ્રાફિક થાય છે અને મોટા અને ભારે વાહનો જે છે. તો આજે અમને નગરપાલિકાના સદસ્યોએ આજે ભાટી ટીવીને બોલાવ્યું છે. તો બેન, તમે શું ભાટી ટીવીને બોલાવ્યું છે અને શું તમે કહેવા માંગો? દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે 8 દિવસ પહેલાં હું અને મોહમ્મદભાઈ અને અશરફભાઈ શું હવે આપણે આ પુલ ઉપર આવ્યા હતા અને કામ ધીમી ગતિથી ચાલતું હતું, એટલે આપણે વિનંતી કરવાની હતી ધારાસભ્યશ્રીને કે તમે આ કામને ઝડપી ગતિથી ચલાવો. શું તો એના બદલે હવે કંઈક નીચે શું થયું છે જરાક જોવા માટે આપણે જઈએ છીએ પેલા. આ દર્શક મિત્રો નમસ્કાર. આપણે 8 દિવસ પહેલાં જે આ પંચાસરનો જે બાયપાસ જે છે રાતીદેવળી પાસેનો, હવે એ બનાવતા હતા ને ત્યારે અમે આવેલા મોહમ્મદભાઈ ને અમે બધા જ, તો ત્યારે આપણે પુલનું કામ હજી આ બધે ભરતા હતા. આ તો અગાઉ તમે જોયું હોય તો અત્યારે ફરીથી આપ બતાવો કે આખું જે પવન જે કાલે આવ્યો જે છે અને જે અતિશય પવનના કારણે આજે આખું પડી ગયું છે. હજી તો હજી છત ભરવાની તો જે બાકી જ છે હજી, અને એ પહેલાં આખો પવન આવ્યો છે અને આખું પડી ગયું છે. તો આ ભાઈ એમના જે કોન્ટ્રાક્ટર છે એમને આપણે જરાક પૂછીએ કે કેવી રીતે પડ્યું છે અને શું કારણેથી પડ્યું છે. જરાક ભાઈ કહેશો તમે જરાક.
કાલે રાત્રે આપણે અહીંયા ફૂલ વરસાદ ને ફૂલ પવન આવ્યો હતો, એના કારણે આ જે છે એ આખું નમી ગયું છે અને પડ્યું છે. ફૂલ વરસાદ હતો, ફૂલ વાવાઝોડું હતું. માણસોને પણ રાતે ને રાતે બીજી સ્થળ ઉપર લઈને અમે ફેરવી નાખ્યો હતા, તો કે માણસોને તો કોઈ જાનહાનિ નુકસાન થયું નથી, પણ આ ભારે પવનના કારણે આ જે છે એ આખું ઢળી પડ્યું છે.
એમ નહીં પડતો તમારે પહેલેથી જ અને જે નીચે તો તમે કઈ રાખ્યા નથી ટેકા, એમને જ તમે આને ખાલી ભરો છો. જે નીચે જે રહ્યા તમારે
નથી. ઈ જે છે ઈ પેડિસ્ટલ છે, જેના કારણે શું છે કે માથે લોડ આવે એટલે ઈ ખૂંચે નહીં, એના માટે છે. અને આ જે ટાવર જે સ્ટેજિંગ ઊભા કર્યા છે ઈ આખા આપણું માથેનું જે સ્લેબ છે ઈ ગોઠવવામાં આવે છે.
નહીં, એ તો બરાબર છે, પણ તમને ખબર હોય કે ધારો કે અત્યારે જો આ નીચેના ઓલા જે છે તમારે, તો એની હારે જે મૂળિયા જે તમે સ્લેબ ભરેલા છે, તો એની અંદરમાં બોલ્ટ કેવા લાગ્યા હોય તમારે, તો આ પડે નહીં ને. જે પડી જવાના મુખ્ય કારણ મારી દ્રષ્ટિએ તે હું જોઉં છું કે તમે ખાલી એમને જ ટેકા રાખ્યા છે. જો ખરેખર એની હારે હોલ
એમાં બોલ્ટ નો આવે, કદાચ બોલ્ટ આવે તો ઈ નો રે, એમાં બોલ્ટ આવે જ નહીં. આ ખાલી પેડિસ્ટલ શા માટે ભરેલા છે કે જે આ ટાવર છે એ માટીમાં નો ખૂંચી જાય, એની માટે હોય છે. બાકી હકીકતમાં અહીંયા આગળ કોઈ બોલ્ટ નો આવે, કારણ કે પરમિનન્ટ વસ્તુ નથી રાખવાની.
એ તો બરાબર છે,
એટલે એમાં બોલ્ટ આવે નહીં.
એમને એ તો બરાબર છે, પણ તમે જે આ ચોખંડાની અંદરમાં ડાયરેક્ટ જો પથરા તમે એમાં રાખ્યા છે, તમે સમજ્યા કે નહીં? પણ જો એની હારે ટેમ્પરરી બોલ્ટ જો રાખ્યા હોય તો તમારે હું માનું છું કે તો આ પડી ગયું એ મારી દ્રષ્ટિએથી કદાચ ન પડે એમ.
શક્ય જ નથી. ઈ બોલ્ટ વાળું આ થાય જ નહીં, કોઈ કારણે નો થાય, કોઈ કારણોસર નો થાય.
એમને પણ તો આટલું બધું પવનના હિસાબે આટલો બધો લોડ હોય ને પડી જાય તો આ કેટલું તમારું આ નબળું કામ કહેવાય?
આ લોડ નો કહેવાય, આ લોડ નો કહેવાય.
તો શું કહેવાય એને?
લોડ ક્યારે થાય? જ્યારે ગડર ભરાઈ જાય ને, જે મેન ગડર આવે, આ ત્રણ મેન ગડર છે, મેન ગડર ભરાયા પછી જ એની ઉપર લોડ સાચો કહેવાય. ત્યાં સુધી કોઈ, હજી તો કામગીરી ચાલુ હતી, હજી પૂરું સ્ટીલ બંધાણું નહોતું અને હજી 25% સ્ટીલ બાંધવાની કામગીરી થઈ હતી, 75% બાકી હતી, એટલે એ લોડ હતો જ નહીં એની ઉપર એવું છે.
બરાબર છે. એમ નહીં, પણ તો તમારે તમને ખબર છે કે ભાઈ આ મચ્છુ નદી ઉપર છે, મચ્છુ નદી ઉપરનો તમે આવડો બ્રિજ બનાવો છો તો તમને એટલું તો ખ્યાલ હોવો જોઈએ ને કે ભાઈ આટલો લોડ આવશે, આટલો પવન આવશે. હજી મચ્છુ નદીમાં તો હજી ખરેખર તો હજી વરસાદ આવ્યો જ નથી. જો વરસાદ આવે તો આ બધું તાણી જાય, તમે સમજ્યા કે નહીં? એટલે તમારે પહેલેથી જ ખરેખર
કુદરતી આફત હોય એમાં તો કોઈ કઈ ન કરી શકે. પણ હવે આ અમારી બનતી કોશિશ છે જ્યાં સુધી આ કોઈ બધું વસ્તુ ન થાય. બરોબર.
એટલે રાત્રે કેટલા વાગ્યા પડ્યું એમ?
આ રાત્રે 12 વાગ્યાના આળેગાળે.
હે?
રાત્રે 12 મારું નામ સરવૈયા પૃથ્વીરાજ છે.
રાત્રે. શું નામ તમારું? એટલે એના એન્જિનિયર છો તમે? જો પૃથ્વીરાજસિંહ આ એના એન્જિનિયર છે અને આપણે 8 દિવસ પહેલા મળ્યા હતા ત્યાં પૃથ્વીરાજસિંહભાઈ એવું કીધું હતું કે ભાઈ એક મહિનાની અંદરમાં આ પુલ ભરાઈને તૈયાર થઈ જશે, પણ એના બદલે આખું અત્યારે ધરાશય થઈ ગયું છે અને બધું જ અત્યારે તમે જોઈ જો તો રેડ ભફેડ. એટલે હવે ઓછામાં ઓછા હવે કેટલા ટાઈમ થશે આ ફરી પાછું
આ ફરી જ્યાં હતું ત્યાં પહોંચવામાં 7 દિવસ.
7 દિવસ?
7 દિવસ.
એટલે વળી પછી હજી 7 દિવસ કહે છે, એટલે હજી બીજો મહિનો તો હજી ગણવાનો જ ને હજી.
7 દિવસ એ ને 10 દિવસ બીજા.
બરાબર, 7 દિવસ.
અમારે 75% કામ પતી ગયું હતું, પણ હવે શું છે, માણસોની અત્યારે ટીમ વર્ક છે એ વધારીને અને મશીનરી હાઇડ્રા વાઇડ્રા લાવીને ડે નાઇટ કામ કરીને પૂરું કરવાનું.
હે.
હવે તમે જોઈ શકો છો મોહમ્મદભાઈ,
એક મહિનામાં પૂરું થઈ જશે અને હા, એક મહિનામાં આ પુલ ચાલુ થઈ જશે એવું વાત કરી હતી.
બરાબર.
ગઈ 7 તારીખે આવ્યા હતા. અને આ એક ગાળો ભરવામાં તમને કહું એને 15 દી કીધા હતા અને 15 દી સ્લેબને સુકાવાના કીધા હતા, એટલે એક મહિનો કીધો હતો. પણ એક મહિનામાં હવે આપણે તમને કહું આ બધો એનો આખો માચડો પડી ગયો એક ગાળાનો, એટલે એક મહિનો બીજો બાંધવાનો થાય અને એક મહિનો છત ભરવાનો થાય એવું અમે માની છીએ.
ના ના, બરાબર બરાબર, સાચી વાત. કારણ કે હવે આટલો બધો ટાઈમ, કારણ કે આ બધું ભેગું કરવું અને પાછું નવેસરથી ઊભું કરવું
અને વાંકાનેરનો ટ્રાફિક તમને કહું, આ પુલના કારણે વાંકાનેરનો ટ્રાફિક જે તે સ્થિતિમાં રહેવાનો છે. લોકોને પરેશાની રોજ રોજ વધતી જાય છે. એમાં આ ગઈકાલે તમને થોડુંક વાવાઝોડું આવ્યું અને એક પુલનો આખો માચડો પડી ગયો અને એ નેશનલ હાઈવેનો, તો આ ગજબ કહેવાય.
બહુ કહેવાય, બહુ કહેવાય.
આના ઉપર તો ભારે વાહનો ચાલવાના છે. એ તો જ્યારે ચાલે ત્યારે. અત્યારે તો આ પુલ હાલની તકે બંધ છે. જે એક ગાળો મહિનામાં થવાનો હતો એ એક ગાળો અત્યારે જમીનદોસ્ત થઈ ગયો છે.
દર્શક મિત્રો, જો હું આપને અશરફભાઈ તમે પણ અહીંયા જરા આવો, તમે શું કહેશો? ધારો કે આપણે 8 દિવસ પહેલા આવ્યા હતા અને તમે જે પોઝિશન જોઈ હતી અને આજે તો આ બધું પડીને પાદર થઈ ગયું છે, તો હવે આ બધા પબ્લિકને ને ટ્રાફિકને આ બધું થઈ રહ્યું છે, તો તમે શું કહેશો હવે?
હવે એક મહિનો ને 10 દિવસ વરી પાછા વાટ જોવાની પુલની.
હા.
અને ટ્રાફિક જામ થાય છે તે પેલા જ અહીંયા બોલીને ગયા તે પેલા જ એક ત્યાર પછી બીજા ત્રીજા દિવસે જ એક્સિડન્ટ થયેલું.
હા, તમે થયેલું એક્સિસ, બરાબર બરાબર છે.
એવું રોજ ચાલુ જ રહેશે હવે.
હે,
એક બે એક બે એક્સિડન્ટ થાય છે, જેમ બને એમ ઝડપથી કરે તો સારું.
હા, ના ના, બરાબર બરાબર છે. ખરેખર જો વાત એ છે કે ખરેખર આટલું જે આ મજબૂત કામ હોવું જોઈએ અને મજબૂત કામ જો થયું હોય અને ખરેખર આમાં જો બોલ્ટ જે બધા એના ફાઉન્ડેશન જે છે એમાં બોલ્ટ રાખી અને જે આ ભરવામાં આવ્યું હોય તો વાંધો ન આવે. બાકી તમે નીચે પાણા રાખ્યા છે એટલે એના હિસાબે તો પવન આવે એટલે તો નમી જાય અને એના હિસાબે જ આખું નમી ગયું છે. જો પથરા રાખ્યા છે, ફાઉન્ડેશન ભર્યા છે, પણ એ ફાઉન્ડેશનની અંદરમાં જો બોલ્ટ રાખ્યા હોય ને બોલ્ટથી જો આ બધા એને કર્યા હોય તો વાંધો ન આવે, પણ આ ન કરવાના કારણે આ આખું પવનના હિસાબે પડી ગયું છે. પણ તો ખરેખર અત્યારે વાંકાનેરનો ટ્રાફિક દિવસે ને દિવસે વધતો જાય છે અને ખરેખર જો આવા બધા આ લોટ પાણીને લાકડા આ બધા હોય તો હજી બનવાનો તો હજી બાકી છે હજી પુલ હજી. હવે એ પેલા જો આ પડીને પાદર થઈ જાય તો હજી પુલ બન્યા પછી શું આની દશા થશે એ કેવું તો ખૂબ મુશ્કેલ કહેવાય, તમે સમજ્યા કે નહીં? તો ખરેખર આ જે પુલ જે બને છે એ પેલા જ આ પડીને પાદર થઈ ગયું છે. અને તમે જો કે આજે લાખો કરોડ રૂપિયાનો આ સ્ટીલ ને બધું એ પડી ગયું છે. તમારે કોઈ સામાન્ય કોઈ ઓલો નથી, આજે આવડું મોટું તમારે આખું નેશનલ હાઈવે છે ને એના તમે પાંજરા બનાવ્યા છે અને આટલું બધું કામ થઈ ગયું છે અને પડી ગયું છે, કારણ કે અત્યારે ચોમાસું હવે માથે આવી ગયું છે. હજી મચ્છુ નદીમાં જો પૂર આવશે ને તમારે આ પાણી આવે ને પૂર આવે તો અને તાણી જશે, તાણી. આ મચ્છુ નદી છે, મચ્છુ કાંઠો ને મોરબી ને વચમાં વાંકાનેર, ઈ નરપટાદર નીપજે પાણી હુંદો ફેર. આ મચ્છુ નદી છે સાહેબ, આ બધું તાણીને વહી જશે. જાગો હજી જાગો, આવીને અહીંયા જરાક નજર કરો અને કેવી રીતે કામ હાલે છે એ જરાક જોવો તમે. આ હાવ લોટ પાણીને લાકડા નો હલાવાય, કારણ કે આ બધા તમે જોવો, હજી આ એક વર્ષ થયું તો હજી ચોમાસું આવી ગયું તો હજી પુલ બન્યો નથી હજી તમારે. તો આ કેદી પુલ બનશે ને એ સાચું કોકને તમે પબ્લિકને જણાવો. અને વાંકાનેરનો ટ્રાફિક દિવસે ને દિવસે વધતો જાય છે, એક્સિડન્ટો દિવસે ને દિવસે વધારે થતા જાય છે, તો માટે તાત્કાલિક આ પુલ બને એવી હવે વ્યવસ્થા.
હા, મારે એવું કેવું છે કે આ એક ગાળો જે બને છે એ એક ગાળો તમને કહું માત્ર લોખંડથી જ તમને કહું એ આ ઉપર એને લોખંડ ગોઠવવામાં આવ્યું છે. આ જે પિલોર ભરવાના હોય તે સિમેન્ટ કોન્ક્રીટથી ભરવાના હોય છે, માત્ર લોખંડ મૂકીને આગળ વધે છે, એ કામ બરોબર લાગતું નથી.
બરાબર છે. અને ખરેખર તો આની અંદરમાં તમે જે ફાઉન્ડેશન બનાવો છો, જો ફાઉન્ડેશન, આ એક વાત તમને કહી દઉં, જો ફાઉન્ડેશન તમે જે રહે ને, અહીંયા આવો જો તમને બતાવું, જે ચોરસ ફાઉન્ડેશન રહે ને એમાં ટેમ્પરરી જો તમે બોલ્ટ રાખ્યો ને હજી રાખજો,
ટેમ્પરરી બોલ્ટ આવે જ નહીં તમારું શું નામ?
તો તમારું હજી ભાટીભાઈ, ભાટીભાઈ, ભાટીભાઈ. હા હા, હા,
હું તમને જે કહી દઉં, એમાં બોલ્ટ આવે જ નહીં.
તો શું આવે
એમાં? આ રીતના ટાવર જ ઊભા થાય, એમાં બોલ્ટ નો.
અરે સાહેબ, ટાવર તમે ઊભા કર્યા છે એના હિસાબે જ આ બધું પડ્યું છે. અને હજી તમે જો આમને એમ રાખશો ને તો તમારે ચોમાસાની અંદરમાં તમારું ટાવર ને આ બધાને તાણી જશે. તમારે કીધું આ મચ્છુ નદી છે સાહેબ,
આ ગાળો પાછો જવાનો,
આ બધું વહી જશે. હજી મારી એક તમને નમ્ર વિનંતી છે કે તમે જે આ ચોખંડા કર્યા ને એમાં ટેમ્પરરી બોલ્ટ ચાર ચાર રાખો અને એ જે તમારા ઓલા બધા જે રહ્યા ને થાંભલા એની અંદરમાં ભરાવો તમે, તો શું છે કે આ પડશે નહીં. આ એક મિત્રતાના દાવે હું એક આપને વાત કરું છું. બાકી તમારું ખાલી એમને એના ઉપર તમે રાખશો તો આ બધું પડીને આ તણાઈ જશે. આ મચ્છુ નદી આવી ને તો આ બધું તાણીને લઈ જશે, તમને કહી દઉં છું. ગાળો બનવાની અંદરમાં ખરેખર આ જવાબદારી કેવડી મોટી છે, એન્જિનિયરોની ખરેખર જવાબદારી થાય છે. અને ખરેખર આ બધા કોઈ ઉપરના અધિકારી આવીને, કલેક્ટર સાહેબે આવીને જરાક પૂછવું જોઈએ કે ભાઈ તમે આ કઈ રીતે કરો છો, કઈ રીતે એની એન્જિનિયરિંગ તપાસ થવી જોઈએ. એવી કોઈ પણ જાતની તપાસ નથી થઈ. અમે 8 દિવસ પહેલા આવીને આ બધું જોયું છે, તો ત્યારે આ એમને આ ખાલી પથરા રાખ્યા છે. તમે જો ફાઉન્ડેશન જે ભર્યા છે એની અંદરમાં પથ્થર રાખીને ફાઉન્ડેશન ભર્યા છે, તો આ કોઈ દિવસ રહે નહીં. અને હજી અમારે BHATI TV વતી આપને વિનંતી કરું છું કે હજી તમે જે બોક્સ ઓલા બનાવ્યા છે અહીંયા 4 બોલ્ટ રાખી અને તમે જો ઓલા કરશો, ઊભા કરશો તો જ રહેશે, નકર તો મચ્છુ નદીમાં જો પૂર આવ્યું તો આ બધું તાણીને લઈ જશે. તો માટે બધાને વિનંતી કે ખરેખર આવા લાખો રૂપિયાના, કરોડો રૂપિયાનું જો એક આ બનતું હોય તો એની અંદરમાં આવી બધી ક્ષતિ હોય એ કોઈ દિવસ ચાલે નહીં અને ચલાવી પણ ન લેવામાં આવે એવી વિનંતી છે. જો મિત્રો, આખો માછલો નીચે પડી ગયો છે, તમે જો નીચેથી આખું બતાવું છું. જો ઉપર આ પુલ છે, મિત્રો, જે આ પડવાનું મુખ્ય કારણ જે છે એ તમને આખું બતાવું છું. જો આ રહે ને, અહીંયા ખાલી પાણા જ રાખ્યા છે. ખરેખર પાણાની જગ્યાએ અહીંયા ચાર બોલ્ટ રાખવા જોઈએ. જો આ બધા બતાવું છું હું તમને. જો અહીંયા બોલ્ટ હોય તો કોઈ વાંધો ન આવે. આ જો એમને એમ જ ખાલી આ રાખી દીધા છે. ખરેખર આવી રીતે ન ચાલે. જો આ એમને એમ જ પાણા રાખીને રાખ્યા છે. જો હવે આ ખાલી પાણાના આધારે ખાલી આ ટેકો રહીએ. ખરેખર આની અંદરમાં અહીંયા ચારે ચાર, આ જો આ રહે ને, ચાર બોલ્ટ હોવા જોઈએ. આ ચાર બોલ્ટ હોવા જોઈએ અહીંયા, અને આ ચાર બોલ્ટ અહીંયા બનાવવા જોઈએ. એમાં ભરાવીને રાખવામાં આવે તો વાંધો ન આવે. બાકી આ બધું જો એમને એમ જ ખાલી પાણા રાખીને આ બધા ઓલો કરવામાં આવ્યા છે અને એના હિસાબે, પવનના હિસાબે આખું પડી ગયું છે. જો બતાવું છું આખું આપને. જો બધા જની અંદરમાં જો પાણા રાખ્યા છે. જો એ બધા જ પાણા રાખ્યા છે, ખાલી પાણાના આધારે ખાલી ટેકો રાખ્યો છે. જો આપ જોઈ શકો છો કે ખાલી પાણાના આધારે આ ન રહી શકે. અહીં નીચે બોલ્ટ રાખવો જોઈએ અને એના આધારે ઓલો હોય તો ટકી શકે. આખું પડી ગયું છે, તમે જોઈ શકો છો. જો નીચે બધા અંદર પડી ગયા છે. જો અહીંયા અંદર બનાવી ગયા છે આખું લોખંડના હળિયાની બધા જ આખું રાત્રે 12 વાગે પડી ગયું છે આખું બધું.